હેલો ગાઈઝ, સ્વાગત છે આજના અમારા વ્લોગમાં. અને સવાર સવારમાં અમે આવી ગયા હતા અમારા ઘરે, જ્યાં કામકાજ ચાલુ છે ત્યાં. 2 દિવસથી એક કારીગર નહોતા આવ્યા, એટલે કામકાજ થયું નહોતું, પણ આજે કારીગર આવી ગયા છે, એટલે આજે હવે રહોડાનું કામ ચાલુ કર્યું છે. તો ચાલો તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારે કામકાજ ચાલુ થઈ ગયું છે. મારા ભાઈ તૈયાર કરેલો છે હવે માલ, ને કારીગર પણ આવી ગયા છે. ને પાયો કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે બધું. તો મિત્રો, હવે અમે કામ ચાલુ કરી નાખ્યું છે. તો મિત્રો, કામ કરીને થાક્યો તો એટલે હવે જઈ રહ્યો છું હોટલે નાસ્તો લેવા માટે, કારીગર અને અમારા બધા માટે. અને બાઇક લેવાની જરૂર નથી, કારણ કે હોટલ નજીક જ છે, એટલે અમે પહોંચી ગયા નાસ્તો લેવા માટે. તો મિત્રો, હું આવી ગયો તો હોટલે નાસ્તો લેવા માટે અને લઈ લીધો છે કુરકુરિયા. તો ચાલો હવે જઈએ આપણે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણા ઘરે અને હવે જઈએ. તો મિત્રો, કામકાજ તો ચાલુ છે અને આપણે આવી ગયા છે નાસ્તો લઈ. તો મિત્રો, અમે બેસી ગયા છે નાસ્તો કરવા અને મળી હવે નાસ્તો કરવા.
A few moments later.
તો મિત્રો, નાસ્તો થઈ ગયો છે અને નાસ્તો કરીને કારીગર આવી ગયા હતા થોડા મૂડમાં, એટલે એક થેલી સિમેન્ટનો માલ બનાવ્યો હતો, પણ એ પતી ગયો છે અને ફરીથી અમે બનાવવાના છે એક થેલી સિમેન્ટનો માલ. તમને બતાવું. તો તમે જોઈ શકો છો, માલ બનાવવાનું કામકાજ ચાલુ છે અને પાયા બાર હવે આટલે આવ્યું છે. તો ફાઇનલી મિત્રો, આટલું અમારે કામ પતી ગયું છે અને સાંજનો સમય પણ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, સાંજ પડી ગઈ છે અને હવે અમારે જવાનું છે ઘરે. ફાઇનલી મિત્રો, આજનું કામ પતી ગયું છે અને હવે અમે જરા છે મોટા જામપુર. તો મારા ભાઈ બાઇક તૈયાર કરી નાખ્યું છે. તો મિત્રો, અમારો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું એક નવા વ્લોગ સાથે.